જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી youtube channel Amrutvaani માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ભગવાન શ્રી હનુમાનજીના 108 નામ સાંભળીશું. આ નામનો નિત્ય પાઠ કરવાથી બધા જ કષ્ટો નાશ પામે છે. હનુમાનજી એ પૃથ્વી ઉપરના જાગ્રત દેવ છે. જે ભક્તો તેમની સાચી શ્રદ્ધાથી આરાધના કરે છે તેમના પર તુરંત પ્રસન્ન થાય છે. જે કોઈ નિત્ય hanuman chalisa અને સુંદરકાંડનો પાઠ નથી કરી શકતા તેમણે આ 108 નામ સાંભળવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. જે લોકોને અજ્ઞાત વસ્તુઓનો ભય સતાવતો હોય અને માનસિક રીતે ખૂબ જ ચિંતિત હોય તેને હનુમાનજીના 108 નામ નિત્ય સ્મરણ કરવા જોઈએ. બોલો અંજની પુત્ર હનુમાનની જય. શ્રી હનુમાન ashtotar namavali. ઓમ શ્રી આંજનેયાય નમઃ. ઓમ મહાવીરાય નમઃ. ઓમ હનુમતે નમઃ. ઓમ મારુતાત્મજાય નમઃ. ઓમ તત્વજ્ઞાનપ્રદાય નમઃ. ઓમ સીતાદેવી મુદ્રાપ્રદાયકાય નમઃ. ઓમ અશોકવનિકા કાચેત્રે નમઃ. ઓમ સર્વમાયા વિભંજનાય નમઃ. ઓમ સર્વબંધ વિમોક્ત્રે નમઃ. ઓમ રક્ષો વિધ્વંસકારકાય નમઃ. ઓમ વરવિદ્યા પરિહારાય નમઃ. ઓમ પરશૌર્ય વિનાશનાય નમઃ. ઓમ પરમંત્ર નિરાકર્ત્રેય નમઃ. ઓમ પરમંત્ર પ્રભેદકાય નમઃ. ઓમ સર્વગ્રહ વિનાશિને નમઃ. ઓમ ભીમસેન સહાયકૃતે નમઃ. ઓમ સર્વદુઃખહરાય નમઃ. ઓમ સર્વલોકચારિણે નમઃ. ઓમ મનોજવાય નમઃ. ઓમ પારિજાત ધ્રુમમૂલસ્થાય નમઃ. ઓમ સર્વમંત્ર સ્વરૂપતે નમઃ. ઓમ સર્વતંત્ર સ્વરૂપિણે નમઃ. ઓમ સર્વયંત્રાત્મકાય નમઃ. ઓમ કપીશ્વરાય નમઃ. ઓમ મહાકાયાય નમઃ. ઓમ સર્વરોગહરાય નમઃ. ઓમ પ્રભવે નમઃ. ઓમ બલસિદ્ધકરાય નમઃ. ઓમ સર્વવિદ્યાસંપત્પ્રદાકાય નમઃ. ઓમ કપિસેનાનાયકાય નમઃ.
ઓમ ભવિષ્ય ચતુરાનનાય નમઃ. ઓમ કુમાર બ્રહ્મચારિણે નમઃ. ઓમ રત્નકુંડલ દીપ્તિમતે નમઃ. ઓમ સંચલદ્વાલ સન્નદ્ધલંબમાન શિખોજ્જવલાય નમઃ. ઓમ ગંધર્વ વિદ્યાતત્વજ્ઞાય નમઃ. ઓમ મહાબલ પરાક્રમાય નમઃ. ઓમ કારાગૃહ વિમોક્ત્રે નમઃ. ઓમ શૃંખલાબંધ વિમોચકાય નમઃ. ઓમ સાગરોતારકાય નમઃ. ઓમ પ્રાજ્ઞાય નમઃ. ઓમ રામદૂતાય નમઃ. ઓમ પ્રતાપવતે નમઃ. ઓમ વાનરાય નમઃ. ઓમ કેસરીસુતાય નમઃ. ઓમ સીતાશોક નિવારણાય નમઃ. ઓમ અંજના ગર્ભસંભૂતાય નમઃ. ઓમ બાલાર્કસદર્શનાય નમઃ. ઓમ વિભીષણ પ્રિયકરાય નમઃ. ઓમ દશગ્રીવકુલાંતકાય નમઃ. ઓમ લક્ષ્મણ પ્રાણદાત્રે નમઃ. ઓમ વજ્રકાયાય નમઃ. ઓમ મહાધૃત્યે નમઃ. ઓમ ચિરંજીવિને નમઃ. ઓમ રામભક્તાય નમઃ. ઓમ દૈત્યકાર્યાય વિઘાતકાય નમઃ. ઓમ અક્ષહંત્રે નમઃ. ઓમ કાંચનાભાય નમઃ. ઓમ પંચવક્રતાય નમઃ. ઓમ મહાતપસે નમઃ. ઓમ લંકિણી ભંજનાય નમઃ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ સિંહિકા પ્રાણભંજનાય નમઃ. ઓમ ગંધમાદન શૈલસ્થાય નમઃ. ઓમ લંકાપુરવિદાહકાય નમઃ. ઓમ સુગ્રીવ સચિવાય નમઃ. ઓમ ધીરાય નમઃ. ઓમ શુરાય નમઃ. ઓમ દૈત્યકુલાંતકાય નમઃ. ઓમ સુરાર્ચિતાય નમઃ. ઓમ મહાતેજસે નમઃ. ઓમ રામચૂડામણિપ્રદાય નમઃ. ઓમ કામરૂપિણે નમઃ. ઓમ પિંગળાક્ષાય નમઃ. ઓમ વાર્ધિમૈનાકપૂજિતાય નમઃ. ઓમ કબડીકૃત માર્તાંડમંડલાય નમઃ. ઓમ વિજિતેન્દ્રિયાય નમઃ. ઓમ રામસુગ્રીવ સંધાત્રે નમઃ. ઓમ મહારાવણમર્દનાય નમઃ. ઓમ સ્ફટિકાભાય નમઃ. ઓમ વાગધીશાય નમઃ.
ઓમ નવવ્યાકૃતિ પંડિતાય નમઃ. ઓમ ચતુર્બાહવે નમઃ. ઓમ દીનબંધવે નમઃ. ઓમ મહાત્મને નમઃ. ઓમ ભક્તવત્સલ્યાય નમઃ. ઓમ સંજીવનગાત્રેય નમઃ. ઓમ સૂચયે નમઃ. ઓમ વામિઘ્નમે નમઃ. ઓમ દ્રઢવ્રતાય નમઃ. ઓમ કાલનેમી પ્રમથાય નમઃ. ઓમ હરિમર્કટમર્કટાય નમઃ. ઓમ દાંતાય નમઃ. ઓમ શાંતાય નમઃ. ઓમ પ્રસન્નાત્મને નમઃ. ઓમ શતકંઠ મહાપદ્મહતે નમઃ. ઓમ યોગિને નમઃ. ઓમ રામકથાલોલાય નમઃ. ઓમ સીતાન્વેષણ પંડિતાય નમઃ. ઓમ વજ્રનખાય નમઃ. ઓમ રુદ્રવીર્ય સમુદ્રવાય નમઃ. ઓમ ઇન્દ્રજિત્ત પ્રહિતામોઘ બ્રહ્માસ્ત્ર નિવારકાય નમઃ. ઓમ પાર્થધ્વજાગ્રસવાસિને નમઃ. ઓમ સર્પંજરભેદકાય નમઃ. ઓમ દશબાહવે નમઃ. ઓમ લોકપૂજ્યાય નમઃ. ઓમ જાંબવતી પ્રીતિવર્ધનાય નમઃ. ઓમ સીતા સમેત શ્રીરામપાદ સેવા ધુરંધરાય નમઃ. ઓમ યોગિને નમઃ. બોલો હનુમાનની જય, બોલો સિયાવર રામચંદ્રની જય. તો મિત્રો, આપણે સાંભળ્યા હનુમાનજીના 108 નામ. આ 108 નામ માત્રનો ખૂબ મહિમા છે. જે કોઈ ભક્ત નિત્ય નામ સ્મરણ કરે છે તેના દુઃખ, સંકટ, ભય અને પીડાનો નાશ થાય છે. જો કોઈ વ્યક્તિ કે બાળક અસહ્ય રોગથી પીડાય છે તો તેમને શ્રી હનુમાનજીના નામ ભોજપત્ર પર લખી ચાંદીના માદળિયામાં બાંધી આ માદળિયું ધારણ કરવાથી રોગ પીડાનો નાશ થાય છે. સફેદ કાગળ પર શ્રી હનુમાનજીના 108 નામ લખી આ કાગળ ઘરના મુખ્ય દરવાજાના બારસાખ ઉપર મૂકી રાખવાથી ઘરમાં કોઈની બુરી નજર, રોગ કે નકારાત્મક શક્તિ પ્રવેશ કરી શકતી નથી. આટલા પ્રભાવશાળી છે શ્રી હનુમાનજીના 108 નામ. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી કોમેન્ટમાં જય બજરંગબલી જરૂરથી લખજો. જય શ્રી હનુમાન.